હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય અંગ્રેજીનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું જે 80 ગુણનું પેપર છે, એ 80 ગુણના પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ તમારે જો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હોય 80માંથી 80 ગુણ મેળવવા છે, તો સર કઈ રીતે મેળવવા? પહેલાં તો તમારે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ વિડીયો નિહાળવાનો છે, જેથી તમને ખ્યાલ આવે કેવા પ્રશ્નો પૂછાય છે. બીજી વાત એ છે, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરવાનો, વિડીયો લાઇક કરવાનો, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનો, કારણ કે તમને dhoran 6 અંગ્રેજી વિષયના નીલમ મેડમ દ્વારા સરસ મજાના પાઠની સમજૂતીના વિડીયો છે, ચેપ્ટરની, બરાબર, યુનિટની, તો એ પણ તમને મળશે. આ સિવાય બીજા વિષયના વિડીયો પણ મળશે, બરાબર. તો ક્યાંથી મળશે આપણે ચોક્કસથી વાત કરીશું આગળ. ચાલો, પહેલું પ્રશ્ન એક, નીચે આપેલી કાવ્ય પંક્તિઓ પરિચ્છેદ વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. જો તમારી જે માંગ છે ને એ તો પૂરી થવાની જ છે, બરાબર. હા, Madan Manchur born at Janakpur, studies at Gyanpur, work at Karmapur, married at Jivanpur, fell ill on Friday, admit on Saturday, was on Monday, died on Tuesday, cremate on Wednesday. This was the story of Madan Manchur. હવે એમાંથી પ્રશ્નો પૂછ્યા છે આપણે. જો, when did Madan Manchur fall ill? તો Madan Manchur fell ill on Friday. When was he cremated? તો he was cremated on Wednesday. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ઘણા બધા વાલી મિત્રો વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર પ્રથમ પરીક્ષા ખૂબ જ નજીક છે, તો પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના IMP paper set જે તમે સોલ્યુશન સાથે આપો છો મોટા ભાગના, અને પ્રેક્ટિસ માટેના પણ પેપર છે, તો અમારે જોતા હોય તો ક્યાંથી મળશે? બહુ સરસ પ્રશ્ન છે વાલીઓનો. અને સર આવી રીતે વિડીયો જોવા હોય તો અમારે બધા વિષયના તો ક્યાંથી મળશે? ભાઈ બધું મળી જશે. ચલો, ધોરણ 6ના પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો. મિત્રો આ બધું Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓકે, તો ત્યાં તમને બીજા બધા વિષયના સરસ મજાના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના શું મળી જશે? વિડીયો મળી જશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, PDF. કોઈ મિત્ર એમ કહેતો હોય મારે ગણિત, તો ભાઈ જય સરના વિડીયો જુઓ, સાયન્સ તો કે ફેનલી સરના, બરાબર. આવી રીતે બધા વિષયના SS Rutvi મેડમના, ગુજરાતીના વિડીયો, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ મળી જશે, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો.
ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાં પ્રથમ પરીક્ષાનો પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી તમને જે વિષયમાં તકલીફ હોય વિષયના પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ટૂંકમાં તમને બધું જ આપણે પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને આપતા રહીશું. ચલો વિકલ્પ, વેર did he marry? તો at Jivanpur. Madan Manchu died on Tuesday. ચલો ત્યાર પછીનો પેરેગ્રાફ તમારે વાંચવાનો છે. વિદ્યાર્થી મિત્રોના પરથી પ્રશ્નો પૂછ્યા છે, જવાબ આપવાના છે. તો usually how many students are present in the class on Monday? તો usually 25 student are present in the class on Monday. Was it raining a lot? Yes, it was raining a lot. સાચા વિકલ્પનો પસંદ કરી પ્રશ્નનો જવાબ લખો. In my class there were only 5 students. The children were at home. ત્યાર પછીના પેરેગ્રાફ પરથી what did people call the elephant? તો people called the elephant Motu. બરાબર, પી કેપિટલ કરી નાખજો. Okay. What did both Chhotu and Motu love? Both Chhotu and Motu love swimming. What was Motu? An elephant. Was Chhotu? A rat. ત્યાર પછીનો પેરેગ્રાફ પરથી who quarreled on day? All the three hands on the clock quarreled on one day. What did the thin hand shout? The thin hand shouted, I am very fast. સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નનો જવાબ. The tower clock is at the Juna Bazaar. No, I have my own speed. Who said this? The long hand. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્નોના ઉત્તર આપો. મિત્રો, પ્રશ્ન બનાવવાનું, પ્રશ્ન પર જવાબ આપવાનો છે. Who opens the door? તો Mohit opens the door. Where do the girls skip? The girls skip in the garden. What did the pupils sing? The pupils sang a prayer. Who washed the clothes? Saroj washed the clothes. What is Deepa's father? Deepa's father is a doctor. Which animal is big? The elephant is big animal. Where were the pupils going? The pupils were going to school. Where is Deepa's bag? Deepa's bag is on the bed. Why is the boy crying? The boy is crying because he is hungry. Who are there? તો Rajesh and Rakesh are there. ચલો ખરા ખોટા તમારે કહેવાના છે. It was raining on Thursday. False. The rain stopped in the evening. False. Chhotu was satisfied. True. Motu was a rat. False. ચલો જોડકા જોડવાના છે એને બી સાથે. ફોરેસ્ટ, તો ફોરેસ્ટમાં આવશે ફૂલ ઓફ ટ્રી. બ્રેવ, તો Jagruti went to the doctor, sorry, Went to the doctor at night, બરાબર, રાત્રે ગયેલી, તો બ્રેવ. એગ્રી, તો Neha replied yes. Agree. Tease, Anjali called Lata Ladu. ચલો, કૌંસમાં આપેલા વિકલ્પના યોગ્ય રૂપ વડે ખાલી જગ્યા પૂરો. This is a not very old story. It is about two mice. There were two mice. They were cousins. One the town mouse went to the village mouse. The village mouse lived in a small hole. It collected grain, seeds and nuts from the field and offered them to his cousin. The town mouse liked the food. Then it offered some cheese and chocolate. The village mouse was very impressed. ચલો, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. Today is Sunday. Yesterday was Saturday. This year my brother is in class 3. Last year he was in class 2. ચલો, ફરી પાછું બહુવચન મેંગો તો મેંગોઝ. જો અહીંયા સામે જોડકા છે, અહીં વચ્ચે આપણે જવાબ લખી દઈએ. Star, stars, child, children, dish, dishes, city, cities, leaf, leaves, book, books, ox, oxen. ચલો, એ બી ભૂતકાળના રૂપો શોધીને લખો. ગો તો વેન્ટ, હાઇડ તો હિડ, વોચ તો વોચડ, રાઇટ તો રોટ, કીપ તો કેપ્ટ, હોપ તો હોપડ, સિંગ તો સેંગ, જમ્પ તો જમ્પડ. ચલો, નીચે આપેલા વાક્યો કયો દિવસ સૂચવે છે તે વાક્યની સામે લખો. Example, our teacher talked about it in the assembly, Hindi Day. We watched a play about Gandhiji and Sardar Patel, Republic Day. We collected photographs and information about Dr. Ambedkar, Dr. Ambedkar Jayanti. We planned a quiz on the poets and writers of Gujarat, Mother Tongue Day. Our school has vacation, but we gather to plant saplings in our garden. તો વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે. ચલો, નીચે આપેલા ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે, બરોબર? ચિત્ર બરાબર ખાસ જોઈ લેજો. Okay. Where is the teacher standing? The teacher is standing near the blackboard. How many pupils are there in the classroom? So there are 8 pupils in the classroom. Where are the people sitting? The pupils are sitting on the bench. Is there a map of India on the wall? Yes, there is a map of India on the wall. How many fans are there in the classroom? So there are 2 fans in the classroom. Where is the dustbin? The dustbin is the corner of the classroom. Are there chocolates on the table? No, there are not chocolate on the table. Is there a tube light in the classroom? Yes, there is a tube light in the classroom. ચલો, ફરી પાછો તમારે મિત્રો પેરેગ્રાફ વાંચવાનો છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે. What did the two goats want? The two goats wanted to cross the bridge. What was there across the river? So there was a bridge across the river. ત્રીજો, who fell down in the river? The dogs. Who could cross the bridge? The goats.
રેડી? આગળ નીચે આપેલા દરેક સમય માટે ઘડિયાળમાં કાંટા દોરો અને સમય અંગ્રેજીમાં લખો. બરાબર? તો 6:15, a quarter past six, 12:05, 5 past 12, 8 o'clock અને હાફ પાસ્ટ સિક્સ. ચલો, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી સંવાદ પૂર્ણ કરો. Sagar, may I come in sir? Mister Pandya, come in Sagar. Sagar, sir I want to go home. Mister Pandya, why? Sagar, I am not well. Mister Pandya, what happen? Sagar, I have fever. Mister Pandya, okay, please bring a leave note tomorrow. Sagar, sure sir. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાનું તમે તૈયારી કરશો તો આરામથી તમે 80માંથી 80 ગુણ પ્રાપ્ત કરી શકશો. તો આવા જ તમારે પેપર સોલ્યુશન માટેના કે સોલ્યુશન સાથેના તમારે જોતા હોય તો આપણે પેડ કોર્સમાંથી મળી જશે, તો વહેલી તકે મેળવી લેજો અને તૈયારી કરો. તો બધા મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી અમારા વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરી, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું ભૂલશો નહીં, કારણ કે નેક્સ્ટ સેમેસ્ટર 2ના વિડીયો તમારી રાહ જોઈ રહ્યા છે, તો તમને બધા જ ત્યાંથી મળી પણ જશે એપ્લિકેશન. ઓકે, અસ્તુ, જય હિન્દ, જય ભારત.